બે તાપણું નહીં કરવું
પણ આ ઠંડી તો મને આવે, પણ એ ભૂતની બીક લાગે મને તો. લે
એ ટકા તાપણું નહીં, હેડો આપણે બેહીએ.
પણ એટલે ભૂતની જબર બીક લાગે.
લે એમાં બીજાવાનું શું હોય બીજા?
એટલે આ આ શું બોલે આવું?
એ ટકા ચીવો અવાજ આવે છે, જબર બીક લાગી રહ્યો મન તો.
એટલે આ ચેકર પછી જ આપણે
ટકા તને હનુમાન ચાલીસા આવડે? બોલ. હનુમાન ચાલીસા ખોટી બોલ્યો હોય, હવે હનુમાન છે આપણા જોડે આવશે. તો હનુમાન ચાલીસા ખોટી બોલ્યો, હવે હનુમાન દાદા આપણા જોડે છે ને આવશે.
હવે શું કરવું?
જે હવે તો બીક ચેવી લાગે એ મને તો, આ તો અવાજ ભયંકર લાગે, હવે તો બીક લાગે.
છી છી
ચેડે તાકી ટકા ટકા દોડ.
હવે આ જુદી તો હવે કદી નામ નહીં લઉં તાપવાનું તો હું.
ઊભો હવે તો ઊભો થાય. એમાં ને એમાં હું ધોડી ઉડીશ. પેલા કેવા ધોડી ઉડ્યા, સંપલે લેવા નહીં રહ્યા. અને એમાં ને એમાં હનુમાન ચાલીસા ખોટી બોલ્યા હતા.
તો મેં મેં ચી એક્ટિંગ કરી હતી.
હેડ હવે ઈ તો જતા રહ્યા, આપણે તો થોડુંક તાપી લો. તો ઘરે પહોંચી ગયા, હવે તો આ મંદિરે બેસીએ. હવે છે ને બીક ભૂતની.
સાચી વાત, પણ
કેવા દોડ્યા તા હો.
આ છી હવે શું કરવાનું? બે બે બે
હવે બે તા એ હવે તો અહીં નહીં આવે, ભૂત ના આવે હવે.
માથે પાડી બેઠા એટલે
જય માતાજી. બેઠા બેઠા આપણે શું કરશે? હેડો હવે ઘરે. પેલા બેન તો આપણે કેવા ધોળાયા ઈ તો હવે એ હવે શું થયું?
પિયા બેઠા તો મંદિર.
ચમ આટલા બેઠા હો? એટલે હોય નવરા બેઠા, એટલે મંદિરે બેઠા સુખ દુઃખની વાત કરો. એટલું જૂઠું બોલે, એમ નહીં કહેતા કે ભૂતથી બીજાને ધોળી ઉડ્યા. મારા ઓછા જૂઠું બોલે કે આપણે બેસીએ. તમે બેસો બેસો. હેડો આટલે કેમ બેઠા? પેલું તાપણું તાપણું હે. હવે ઈ તો ઓલાઈ ગયો છે.
ના ના ના,
હવે આપણે બે ને વાતું કરો. આપણે અત્યારે તોડીને આયા અને તાપણાની વાતો કરે. જો આરે વધારે એવું કરશે તો હું તો તોડી ઉડીશ. આટલા આગા બેઠા હો, લગતે આવો થોડા. એમ નહીં કહેતા કે ભૂતથી બીજા હોય, લગતે આબાની વાત કરે હેરા બીયા હેરા. હેડ હારે થોડાક હાલ ગયા ના એટલે હેડ થોડુંક આપણે બીવડાવીએ.
એક તો બીવાય.
આપણે પેલા તાપતા ખબર હે? પેલા તાપણે હોવે હોવે અહીંયા મૂન ગગુ આજ તાપતા હતા ને તાર એક ભૂત આવ્યું હતું ને તે અમાર ચીડે હું હું કરતું હતું. અને અમે તો પછી એવા દોડ્યા એવા દોડ્યા ને તે પછી તો હનુમાન ચાલીસા ભૂલી ગયા હતા.
ઈ ટકા
એ ટકા આ તો આપણા જેવી જ વાત કરે, આપણા હંગાત જ આવું થયું હતું.
હા ને આવું હવે તો નીચે જોયેલો હે.
મને તો બહુ બીક લાગે હો ટકા, હું તો જતો રહીશ આવી વાતો કરે હારે.
હું હું તો ઘરની બહાર નહીં નીકળું.
સારું હેડો કરો ને ગગુ, અમે હવે ઘરે જઈએ, ઊંઘ આવે. ઊંઘ નહીં આવતી, બીક લાગે એમ કે હવે ઘરે જઈને સુઈ જઈએ.
એમ નહીં કહેતા કે બીક લાગે.
હવે એટલે મારા ઓરસા ઘરે જઈને સુઈ ગયા. યાર ગગુ, આપણે ઘરે જઈને સુઈ જઈએ, કાલ રાત્રે એમની વાત. નહીં આવ્યો, પેલા બેન બીવડાવવાના હતા આજ રાતે. લાઈન રોહિત બેઠો કરી બે હું. એ રોહિત, આજ તો મેં અને ગગુએ થઈ ટકાને અને સુનિલને ચીવા બીવડાયા હતા.
પણ તમારે કેમ એમને બીવડાવે પડે?
ઓ તારી, આ તો અમની ચાલ હતી. હવે રાતે આવે તો જો અમે બદલો લઈને હવે આવો.
પણ તો વાત.
આપણને કાલ બીવડાવી નતા ગયા પેલા?
હા, એમને તો નીકળવા જ નહીં આજ તો.
નહીં જ મેલો આવે તો.
હેડો.
ઠંડી વધારે પડે, હેડને તાપ કરે.
લાકા ગોતવા પડશે.
હવે હેડો તાપ કરીએ. હેડો લાકડા ગોતવાનું કર. અ તું બાકેશ લાય હવે.
ઉવે.
સારું વટ.
હા, હું એ બાજુ
સારું જા, હું તો ઊંધી હળગાઈ નાખું.
લાકા તો જતો નહીં, પણ હા આવે.
ઈ લાયા તું લાય.
હા.
ઓલે હે ચેડે વેવું પડે. કાલ તો આપણે પેલા અમને જબ્બર ઢોળાયા હતા હો.
ઉવે ઉવે
હનુમાન ચાલીસા ખોટી બોલતા હતા.
ઉવે ઉવે.
ઓલા બે તો એવા બિયારણ તે આજ આવશે નહીં.
પીકુનો જ છે. હું તો જઉં.
હારું જા, હું તો એકલો તાપું. ગમો જઈને કેવી મજા આવી?
હા, શું સુરા પીવાની
એટલે હવે એ પેલો કરમ બેઠો, હેડો બીવડાવો.
ના ભાઈ. હેડો. બીવડાવ.
હેડ બીવડાવો. ઓકે કે રોહિત આયા નહીં, મને તો બીક લાગે રે, હવે શું કરું? બહુ બીક લાગે રે, તોડા દે મને. આટલે આવીને બેઠા હતા ઈ જાય. હવે ભૂત ભૂત નહીં આવે. જય ભલું કરજે માતાજી, ભૂત ભૂત ના આવે.
ટકા, એ તો ચિયો બીએ ગયો નહીં, આપણો બદલો પૂરો થયો.
હા, ત્યાં મંદિરમાં જઈને ગયો.
આ ચિયો બીએ મંદિરે બેહી ગયો જીજી.
એ મંદિર ગયો. હું તાક જો.
ઓ તારી, તો તમે હતા એમ ને? તમને એક એક ના મેલું.
હા.
ઓ તારી, અમે બે જણા હન તું અમર મારે એમ?
ઓ તારી
એવું એમ? ટકા તો મને પકડી રાખ હવે, હું મારું.
લેજે ગોલ ઉપર દે, ગોલ ગોલ ઉપર દે.
આ તો કેટલા દાડા ગોમમાં નહીં ગયો, બાટલી નહીં પીધી, હેડજે ગોમમાં જાતા હું.
આ તો
અલે એ ચાલ લડો રે લે.
આ તો
એ લે રેવા દો લે. એ લે એ લે એ ના અલે લડાઈ લે. એ ભરો, પેલા મને આખી વાત કરો, હું હે?
એટલે એ તો કાલ રાતે હે ને અમન બીવડાઈ ગયા તા.
સાચો તો વાકે ના તો તો અમારો હો.
હા તા એકલા તારી મને હું બીવડાવો? આવજો ગગો તોર.
આજે આજે જા.
અત્યારે તો પદોડિયા બંધ થા.
હા, આઈ જાજે હવારમાં વાત તમાર તો. એ ધીરે બેહીન વાત કરો.
હેડો.
હેડો. એટલે શું વાત હતી? તમે લડતા હતા ચમ બધા?
એટલે એ વાતમાં કોઈ નતું, કાલ એમને બીવડાય અને આજે અમે એમને બીવડાય.
ખાલી મસ્તી કરતા હતા.
આટલી વાતમાં લડાતું હશે? બધા ભેગા મળીને તાપણા કરો, બેહો, આવરી જ રમાય અને બધું લડાતું હશે આવરી જ?
સાચી વાત.
પણ હા, હવે અમે નહીં કરો, હવે આવી મસ્તી નહીં કરો.
પણ વાક વાક તો એમનો છે.
હા એમ તો લો તાણ ઈ વાતની તમારે ખમાન મજા.
તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.